મોટા ઈટાળામાં ઈજનેર પર હુમલા પ્રકરણમાં પોલીસે છ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો અને છ આરોપીઓને દબોચી લીધા છે. કોન્ટ્રાક્ટરને સિમેન્ટનો ઉપયોગ કરવાનું જણાવતા નાયબ ઇજનેરને માર મારી હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે છ આરોપીને કાયદાનું ભાન કરાવ્યું છે. કોન્ટ્રાક્ટર સહિતના છ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ છ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. આમ ધ્રોલ પોલીસે નાયબ ઇજનેર પર કરવામાં આવેલા હુમલા પ્રકરણમાં આરોપીઓને દબોચી લીધા છે.
જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટા ઇટાળા ગામે આરએનબીના પુલનું કામ ચાલુ હોય, જે કોન્ટ્રાક્ટમાં અમિતભાઈ ઝાલા નાઓએ કામ કરતા હોય, તે દરમિયાનમાં નિર્રાજસિંહ બારડ, જે નાયબ કાર્યપાલક ઇજનેર છે ધ્રોલ વિસ્તારના, તેઓ ત્યાં સ્થળ વિઝિટ કરતા સ્થળ વિઝિટમાં સિમેન્ટ ઊંચા વતી નાખવા બાબતની વાતચીતમાં રકઝક થતાં અને ગાળાગાળી થયેલ. ત્યારબાદ આ અમિતભાઈ ઝાલા દ્વારા ધોકો લઈને આ નાયબ નાયબ કાર્યપાલક ઇજનેર પાછળ પડેલ અને ત્યારબાદ ગાડી પાછળ દોડાવી અને મારી નાખવાની કોશિશ કર્યા કરેલ, જે અનુસંધાને મારી નાખવાની કોશિશ અને રાયોટિંગ તેમજ ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવેલ. જે અન્વયે પોલીસની ટીમ બનાવી અને આરોપીઓને સત્વરે ધરપકડ કરવામાં આવેલ છે અને અત્યારે અમિત ઝાલા અને તેની સાથેના અન્ય પાંચ આરોપીઓ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.